સુરતમાં ફરી દાખલા માટે લાઇનમાં ઊભા રહેવા માટે અરજદારો મજબૂર. પહેલા આવકના દાખલા માટે લાઇનમાં ઊભા રહેવું પડતું, હવે જન્મના દાખલા માટે લાંબી લાઈનો લાગી. સુરત પાલિકાના તમામ ઝોનમાં છેલ્લા 2 દિવસથી જન્મના દાખલા માટે લાંબી લાઈનો છે. અરજદારોનો દાવો છે કે જન્મના દાખલા માટે સોફ્ટવેર બદલાતા હાલાકી વધી છે. જન્મના દાખલા માટે સરકારનું સોફ્ટવેર આવ્યું પણ સર્વર સ્લો છે, જેનાથી લોગિનની સમસ્યા વધી છે.
બીજી કોઈ લાઇનમાં ઊભા ન રહેવું હોય તો મતદાનની લાઇનમાં ઊભા રહેજો, પરંતુ મતદાન કર્યા પછી પણ એ જ લાઇનમાં ઊભા રહેવું પડે છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. વરાછા ઝોન ઓફિસનો નજારો છે, જ્યાં જન્મ મરણ વિભાગ ખાતે દાખલો કાઢવા માટે લાંબી લાંબી કતારો લાગતી હોય છે. જોકે સર્વર ઠપ હોવાની ફરિયાદો ઉઠતી હોય છે, ત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તસવીરો તમે જોઈ શકો છો. આ પ્રમાણે લાંબી લાંબી કતારો છે એ અત્યારે જોવા મળી રહી છે. વરાછા ઝોન ઓફિસ ખાતે જે રીતે લાંબી કતારો છે, ત્યારે બે બે દિવસ સુધી ધક્કા ખાવા માટે મજબૂર થવું પડતું હોય છે. એ પ્રમાણેની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. લોકો સાથે વાતચીત કરીશું. કાકા, શાના માટે આવ્યા છો અને કઈ રીતે હેરાન, કેટલા કેટલા સમયથી પરેશાન,
મારું ઇન્ટરવ્યૂ લીધો. આ 2 દિવસથી આવું છું, બરોબર છે. તો આ લોકો પહેલાં મને કે આ જન્મ તારીખનો દાખલો નહીં ચાલે, બરોબર છે. તો કે એને મમ્મી પપ્પાના સર્ટિફિકેટ લઈ આવો પછી તમને હું ફોર્મ આપું, એ રીતે આ લોકો વાત કરે છે. મમ્મી પપ્પાનો આમાં જરૂર શું પડે સર્ટિફિકેટની? હવે છોકરાને ભણવા મોકલવાનો છે મારે, તો એ લવિંગ મમ્મી પપ્પાને જરૂર શું પડે આ લોકોને? તો આ લોકોને પહેલાંના દાખલા છે ને એ સલાહી લેવા જોઈએ અને નવેસરથી જે દાખલા કાઢે ને એમાં કાર્યવાહી જે સુધારા વધારા હોય કરવા પડે.
કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છો?
હું 8 દિવસથી ધક્કા ખાઉં છું. પહેલાં આધાર કાર્ડમાં ગયો, આધાર કાર્ડ મને અહીંયા મોકલ્યો તો અહીંયા હું ધક્કા ખાઉં છું. આ લાવો ને આ લાવો એમ કર્યા જ કરે છે આ લોકો.
તમે શું કહેશો, કેટલી મુશ્કેલીઓ છે?
મુશ્કેલીનો સાહેબ વાત જ નહીં થાય એવું છે. 2 દિવસથી રોજ અલગ અલગ બહાના આપે છે કે આજે સર્વર બંધ છે એટલે પ્રોબ્લેમ છે. બીજે દિવસે આવીએ તો એમ કે કામકાજનો ટાઈમ પતી ગયો છે એટલે નહીં થઈ શકે. આવું ડેઈલી રૂટીન ચાલે જ છે છેલ્લા 2 દિવસથી હું જોઉં છું ને ત્યાં સુધી.
અરે અરે આ ધંધામાં એકદમ મંદી ચાલી રહી, બરોબર છે.
બિલકુલ
બધાના રોજ પડે અને કેટલું કામ ખોટી થાય એ નથી જોતા કોઈ, અને આ લોકો એનું જોવે છે, બરોબર છે. એ સરકારી પગારવાળા માણસ છે, એને બધો પગાર ભથ્થું મળવાનું છે, અમને કાંઈ મળવાનું નથી. એટલે અમે જ હેરાન થઈએ છીએ, લાઈનમાં ગમે એમ ટાઈમ બગાડીએ છીએ.
બિલકુલ. અન્ય લોકો છે, કેટલી મુશ્કેલી થાય છે, કેટલા પરેશાન થાવ છો
રોજે આવવાનું, બરાબર. કાલે 1 કલાક ઊભા રહીને ગયા, ટાઈમ પતી ગયો ને આજે પાછો એમ કે 10 વાગે ખુલશે, હજી તો ખુલ્યું છે નહીં. તો રોજે રોજે અમારે તો કામ ધંધા મૂકીને જ આવવાનું.
તમે? કેટલા હેરાન પરેશાન છો, કેટલા દિવસથી આ રીતની સ્થિતિ છે?
હું આ બીજો ધક્કો છે મારો. પહેલી વાર આવ્યો એટલે કે આ ડોક્યુમેન્ટ નથી, આ નથી, એમ કરી પાછું બીજી વાર લઈને અત્યારે આવ્યો છું.
અને કામ ખોટી કરીને આ પહેલાંથી આ રીતે દાખલા કઢાવવાના, પાછા સુધારા કરીને આ રીતે કઢાવવાના, તો માણસ થોડોક ફરી જવાનો. દર વખતે તમે ફાધરનું નામ પહેલાં એડ કર્યું છે તો હવે એ જ નામ એડ કરવાનું છે, તો એટલો બધો સુધારો કરી મતલબ શું છે આનો? પહેલેથી જ કરવું જોઈએ ને, તો એટલું કોઈ પરેશાન ન થાય.
કેટલા ધક્કા ખવડાવતા હોય છે, શું શું વાતો કરતા હોય?
પહેલાં તો જન્મ માટે પહેલાં ફાઇલ લઈને આવવાનું, ત્યારે 2-3 ધક્કા થાય, હવે પાછા સુધારા હાટુ બીજા 2-3 ધક્કા, એટલે આ ધક્કા જ મૂળ ખાવાના.
એટલે ભૂલ કોણ કરતા હોય? આ લોકો જ કરે?
હવે ભૂલમાં તો કેમ ખબર, આમાં તો ઉપરથી સરકાર આ લાવે, ઓલો નિયમ લાવે, આ નિયમ તો ફર્યા કરે છે, અને ટાઈપિંગનું એની મિસ્ટેક હોય તો આપણે હેરાન થવાનું.
બિલકુલ જોઈ શકાય છે આ પ્રમાણેની સ્થિતિ છે અને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. દાખલો કાઢવા માટે અહીં લાંબી લાંબી કતારો લાગી રહી છે. લોકોની એક જ માંગ છે કે એક જ દિવસમાં સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરવામાં આવે તો તેમની કામગીરી સરળતાથી થઈ શકે, પરંતુ અહીં તો 4-5 દિવસ સિવાય તમારા કામ નહીં થાય. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.